સવાર સવારમાં થેપલાથી મોર્નિંગ થઈ ગઈ છે અહીંયા. ચલો, સવાર સવારમાં થેપલા બનવા માંડ્યા છે. આજે થેપલાનો પ્રોગ્રામ છે ને એ પાછો અહીંયા. ચલો, મારી સાયકલ લોક થઈ ગઈ છે, નીકળી શકે એમ નથી, તો આજે અહીંયા.
જાવું હોય તો અહીંથી ઊભી થઈ જાવ.
ના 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 ના, તને થોડી ઊભી કરાય, તું બેઠી રહે તમ તારે.
જાવું નથી તમારે?
ના ના ના, અન્નપૂર્ણા અન્નપૂર્ણા કહેવાય.
થેપલા થેપલા જોઈને લલચાઈ ગયું મન.
હે?
જલ્દી જલ્દી ખાઈ. એ થેપલા જોઈને મન લલચાઈ લલચાઈ
ના ના, તું અન્નપૂર્ણા કહેવાય ને, એમ થોડું જવાય.
જલ્દી ખાઈ લઈએ.
હવે તને ઊભી થોડી કરાય. હાલ છે, હાલો, આજે અહીંયા વર્કઆઉટ કરી લે હું. ચલો, તો આજની તારીખ હશે ઓગણીસ ઓગણીસ માર્ચ બે હજાર ચોવીસ. हिंदी में शुरू करते हैं आज के दिन। चलो, तो हिंदी में चालू करते हैं, कब तक चलता है वो भी देखते हैं। हिंदी में स्पीड तो अच्छी आती है बोलने में, वो कोई दिक्कत नहीं होती है, लेकिन जो उपदेश वाली बात होती है ना, वहाँ पर थोड़ा प्रॉब्लम होता है। तो देखते हैं, चलो आज के दिन हिंदी वाला करते हैं, comedy होती है वहाँ पर, बाबा हिंदी चलेंगे। तो सुबह के बज चुके हो गए, पौने आठ के आसपास का टाइम होगा और मंगलवार है, होली और धूलेटी वो बस नज़दीक ही है और संडे मंडे को होली धूलेटी का सभी जगह प्रोग्राम होगा, लोग एंजॉय करेंगे, हम भी कुछ करेंगे शायद। शायद आता है ना, शायद शायद का मतलब समझ जाओ, अभी होगा तो होगा वरना शायद। આ મને ને મને કહું છું, આ હિન્દી હવે નથી ફાવતું, ગુજરાતીમાં હાઈક ને ભાઈ, ગુજરાતી આપણે ધબધબાવો, હિન્દીમાં ન હાલે. હાલો, હવે ગુજરાતીમાં ચાલુ રાખીએ. હાલો, એક વાત કહી દઉં, બીજું હું એક કથા કહી દઉં. હવે gopalanand સ્વામી, swaminarayan સંપ્રદાયમાં baps માં તમે જુઓ તો અક્ષર પુરુષોત્તમ ભગવાન શ્રી swaminarayan હોય, એની બાજુમાં gopalanand સ્વામી હોય ને બાજુમાં ગુણાતીતાનંદ સ્વામી હોય. આ રીતનું અક્ષર પુરુષોત્તમ દર્શનની મૂર્તિ તમે જોઈ શકો એમાંના. એટલે gopalanand સ્વામી એટલે બહુ મોટા સ્વામી, જેની હારે સાક્ષાત શામળા ઠાકોર દર્શન દેતા ને રમતા. હા, તો gopalanand સ્વામી અને એનું મંડળ suratમાં વિચરણ કરવા માટે નીકળ્યું હતું. તો ત્યાં નીકળ્યું હતું ને તો એમાં એક વાણિયાની દુકાન, ભાલચંદ્ર નામનો એક વાણિયા હતો, વાણિયો હતો. હવે રોજ આ જે સાધુનું મંડળ હતું ને એ ત્યાંથી એના રસ્તામાં નીકળે અને આ દુકાન આવે ને એટલે એ મોટી મોટી ગાયડું આપે. આવું કેટલાય દિવસ સુધી ચાલ્યું. એટલે જે સાધુ હોય એ બધાય આવીને gopalanand સ્વામીને કહે કે આવી રીતે અમે જાય છીએ અને ઓલા ભાઈ છે એ અમને ગાયડું આપે છે. તો એ કે ત્યાંથી જ નીકળવાનું ચાલુ રાખો, તમે તમારે તમારું રોજનું કા ચાલુ રાખો. હવે પાંચ છ દિવસ થયા ને એટલે પછી gopalanand સ્વામીએ કીધું કે આજે એ તમને જે આપે ને, જે તમારી ઉપર ફેંકે ને એ તમે વીણી લેજો. એટલે હવે થયું એવું કે તે દી ઓલો વાણિયો છે એ ભાજી વીણતો હતો, તો ભાજી વીણતો હોય તો ઓલા જે ડાખડા વધે ને એ ડાખડાનો ઘા કર્યો બધાય. એટલે આ સાધુએ બધાય વીણી લીધા. વીણીને પછી લઈ આવ્યા. એટલે gopalanand સ્વામીએ કીધું કે હવે આની રસોઈમાં આનો ઉપયોગ કરો અને આને જમી જાઓ વાટીને. એટલે એ રોટલા અરે એ વાટીને બધું જમી ગયા. જમી ગયા ને એના લીધેથી સાધુ આ જમી ગયા ને એના લીધેથી ઓલાને રાતે વિચાર આવ્યો, એનો જો બુદ્ધિ શું કામ કરે છે એ તમને. એટલે તરત વિચાર આવ્યો કે મેં આવા વધારાના જે ડાખડા હતા એ નાખ્યા અને એ ઓલા સાધુ જમી ગયા, જે ઢોરેય ન ખાય એવું ખાઈ ગયા છે, તો એને એ આટલા બધા ભૂખ્યા છે. એટલે બીજે દી જ્યારે સાધુએ કીધું જ તું કે ત્યાંથી નીકળજો, એટલે ત્યાંથી જ નીકળ્યા. એટલે આ વખતે તો સાધુ પાસે આ શેઠે માફી માગી અને કીધું કે મારાથી ભૂલ થઈ ગઈ, આવી રીતે તમને તમારી ઉપર તમારી ઉપર આવી રીતે આ જે ડાળખા છે એ ફેંકવા ન જોઈએ ને તમને ગાળો ન આપવી જોઈએ ને આવું બધું કીધું. એટલે કે કાંઈ વાંધો નહીં. પછી સીધો સામાન આપ્યો ને એનું જયમાં, અને પછી એ ભાલચંદ્ર શેઠ છે એનું હૃદય પરિવર્તન કે વિચાર પરિવર્તન થયું અને એને પછી gopalanand સ્વામી પાસે કંઠી પહેરી અને સત્સંગી થયા. તો આ હતી એક નાની વાત. આપણે એમ કહીને કે સાધુને જમાડવાનું શું મહિમા, તો બસ સાચો સાધુ, આ એક ચોખવટ કરી દઉં, સાચો સાધુ જો તમારું કંઈ જમી જાય ને તો તમારે તમને ફરક એટલો પડે કે તમારા મનમાં જે આવતા વિચારો હોય ને બધા શુદ્ધ થઈ જાય, સારા વિચારો જ આવે, મતિ ફરી જાય. ચલો તો હવે આગળ વધીએ અને બતાવીએ, તમને બતાવવા લાયક હશે તો ત્યાં સુધી જોડાયેલા રહેજો અને વિડીયો ગમતો હોય તો લાઇક શેર કરી શકો છો. ચલો હમણાં જીરું ધોયું ને એનું જે પાણી નીકળ્યું ને હવે એ પાણી સરગવાને નાખીએ એટલે જીરા ફ્લેવરનો સરગવો થાય કે નહીં? ન થાય, આ તો ખાલી બે ઘડી વાતું થાય. એટલે જીરા ફ્લેવરનું પાણી સરગવાને પાઈ દઈ, સરગવાને થોડુંક જીરું મળી જાય. બીજું કંઈ જીરું ફ્લેવરનું બનાવવું હોય તો બીજું તો પણ આમાં ફળ આપે એવું તો કંઈ છે નહીં. પીપળો ને વડલો છે, એ ડોલમાં આવડો આવડો છે, વડલાને ને પીપળાને થોડુંક નાખ દઈ, ભલે જીરું ખાતા જાય ગરમીનું ફૂલ. ચલો આવું છે અત્યારે. પાણી પાઈ દીધું જીરા ફ્લેવરનું. બા બેસી ગયા છે એના રોજના નિત્યક્રમ મુજબ ને આ છોકરા નાસ્તા કરીને હળિયાપટ્ટી કરે છે. હવે નાવાનો ટાઈમ થયો છે, નવાઈ જાય તો
નહીં, અને બીજા નંબરમાં દવા વહી જાય. કાચું જીરું ધોઈ નાખું.
ક્યાં બે ફાયદા?
જો એક તો આમાં દવા હોય બહુ જ, એટલે એ વહી જાય.
હા એ વહી જાય.
અને બીજા નંબરમાં કાકરી, ઓલી હાચી કાકરી ને ઢેફાન કાકરી ઓગળી જાય.
હા
હાચી કાકરી આમ ઓવરાવી ને એટલે નીકળી જાય.
હા વાહ વાહ, વેરી ગુડ, સ્માર્ટ છે.
ચાય થોડી બધી.
જો આ કચરો બધો
અરે એ તો વહી ગઈ અડધી ગગા.
હું વહી ગયો.
કાકરી, હાચી કાકરી વહી ગઈ.
હા એ માથાકૂટ નહીં ને.
એ આમ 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 કરીને એટલે બધી કાકરી તળાઈ ગઈ.
તો આવી રીતે જીરું ધોઈને હવે સૂકવી નાખવાનું, દળાવવાનું. હળદર ધોવાની, એમાં શું કર્યું હોય?
હા, એમાં કચરો હોય કદડો.
ઓહો, હળદરમાં શું પ્રોસેસ હોય હવે? અમારા ઘરમાં બધુંય ધોવાય હો, ખજૂર આવે તો ખજૂરે ધોવાઈ જાય, કાંઈ બાકી ન રહે, ધોવામાં એક્સપર્ટ. છોકરી અહીંયા શું કરે છે તું બટા? તો અહીં અમારા છોકરામાં ટેલેન્ટની કમી જ નથી. મહેંદી મૂકી દે, નીચે ઉતરી જા, નીચે ઉતરી જાઓ. ભાઈ છોકરાઓ, એ શું કરો છો? ઓહો, દેખો તો બચ્ચે અભી મહેંદી મૂકે છે. લે, પ્લેનથી ઉડાડ તો શિવ કેવું ઉડે છે? ઉડાડજી ઉડાડજી. હા ઉડાડ, હું જોઉં. લ્યો, આ તો ચકેડી ફરી ગયો. એરોપ્લેન તો ઉડતું ઉડશે, પોતે ચકેડી મારી ગયો. રીલનું શૂટિંગ કરતો હતો તો વચ્ચે દાંત આવ્યા ને એમાં આ છોકરો આવી ગયો. શું થયું બટા તને? હાલ હાલો જી, બાદના ઠેકાણે પાડવા જો હે. છોકરો બાયધા લાગે હે. શું થયું બટા, કેમ બાંધો છો તમે? શું થયું? એ હું નથી કરતી, એરોપ્લેન નથી દેતી? આ રહ્યું તારી પાસે બે એરોપ્લેન તો છે, હજી કેટલાક જોઈ છે? તો તાર્યું હાલે ને તાર જોતું હોય તાલે તો કાંઈ નહીં, પણ આ તો બસ તો તારી પાસે છે તો ખરા, હોય તો ખરા, તો હું કામ ખોટા ટીંડક કરસ. ચલો તો બપોરના દોઢ વાગ્યા આસપાસનો સમય છે ને તડકો પૂર જોશમાં અત્યારે પડી રહ્યો છે અને હવે તો વધવાનો દિવસે દિવસે તડકો, તો જોઈએ કેટલોક વધે છે. આ વર્ષે ગરમી થોડી વધારે પડશે, હોળી આવશે ત્યાં તો ફૂલ ગરમી આમેય શરૂઆત થઈ જ ગઈ હોય ને આ વખતે તો થઈ જ જશે પૂરેપૂરી ગરમી. એટલે મે ને જૂનમાં, મેમાં એકદમ તીવ્ર ગરમી હશે, હવામાન શાસ્ત્રીનું એવું અનુમાન હોય છે. પણ વચ્ચે જો પાછું માવઠું બાવઠું એકાદું થઈ જાય ને તો સિઝન ચોમાસાની બગાડી નાખે, આવું પણ થાય. પછી ચોમાસામાં જરૂર પૂરતો વરસાદ થાય નહીં, એટલે ગરમીમાં ભલે થોડોક ટાઈમ પડે પણ એક ધારી પડે એ સારું. ઓલું પછી વચ્ચે એકાદું માવઠું થઈ જાય તો ચોમાસામાં તકલીફ થાય, એટલે આવી રહેતું હોય છે. જોઈએ, આપણા હાથમાં તો કાંઈ હોય નહીં, થાય એ જોઈ, થયું એ જોઈને થાય એ જોઈ, એના સિવાય બીજું કંઈ આપણા હાથમાં છે નહીં. ચાલો તો આ જ છે, આજ દિન માટે આટલું જ રાખશું. આગળ કંઈ યાદ આવશે તો આમાં એડ કરી દેશું. બાકી વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. વિડીયો પૂરો જોવા માટે આપ બધાનો ખૂબ ખૂબ આભાર. ચાલો એક ગામડાની રમૂજી વાત કહી દઉં તો એક ગામના ચોરે ચાર પાંચ ભાભલા બેઠા હતા. હવે એમાં એક ત્યાંથી જુવાનડો નીકળ્યો એટલે પૂછ્યું કે બાપા કેમ છે, તબિયત પાણી કેમ છે ને કેવી તમારી જિંદગીને, આવું થોડુંક પૂછતો હતો. ત્યાં બાપાએ કીધું, ત્યાં ત્યાં હકા બાપા બેઠા હતા, એને કીધું કે મેં મારી જિંદગીમાં મેં મારી જિંદગાનીમાં કોઈ પાપ કર્યું નથી. એમ કરીને જે ગળફો આવ્યો, ગળફો કાઢીને બાજુમાં જોરથી ઘા કર્યો ને તો ચાર પાંચ મકોડાના ઢીંઢા ભાંગી નાખ્યા. આમ કે પાપ કર્યું નથી ને આવી રીતે અજાણતા કેટલું કરી નાખ્યું હોય એ કોઈને ખબર ન હોય. એટલે આ તો બધી વાત છે, બે ઘડી રમૂજની વાત છે, બાકી વધારે આમાં કાંઈ હોય નહીં. હાલો, કોને સૂઈ જવું છે?
એમ એ મને દેખાય છે, ખબર પડે છે. એ એટલે જ આવે, બોલેલું પાછું આવે ને અનુભવ કરાવે. હાલો, હવે કોને સુઈ જવું છે?